નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મીડિયા સમક્ષ મૌન રહેલા મેયર ગઈકાલે મહેન્દ્રસિંહ સામે બોલ્યા. જે બોલ્યા એ સાવ ફિક્કું. દર્શક મિત્રો, પહેલાં જ વરસાદે પાળાઓ ધોવાની શરૂઆત થઈ. આજે પણ મહેન્દ્રસિંહ આવ્યા કરણી સેનાના કાર્યકર્તાઓ સાથે. પહેલાં તો બહાર અટકાવવામાં આવ્યા, ઊંચા અવાજે વાત કરી તો મહેન્દ્રસિંહને કોઈએ રોકવાની હિંમત સુદ્ધા ન કરી. જો કે મેયર હતા નહીં, કમિશનર પણ નહીં અને કોઈ જવાબદાર બેજવાબદાર અધિકારીઓ પણ નહીં, અને એને કારણે મહેન્દ્રસિંહ મળ્યા વિના મીડિયા સમક્ષ પોતાની અને વડોદરાવાસીઓની વ્યથા વર્ણવીને રવાના થયા.
કુદરત આપણી હાથે છે ભાઈ. બધે વરસાદ પડે, Vadodara બાકી રહ્યો. તો મારે કાલે ફોન આવ્યો મેઘરાજાનો કે ભાઈ કેટલા દાડા હજુ મારે શાંતિ રાખવાની છે?
ના ના, તો ત્યાં હોય ત્યાં અમે ત્યાં જઈશું.
એટલે અમારે મળવું છે કે અમારે ધમાલ થોડી કરવી?
જ્યાં હશે ત્યાં જઈશું. જ્યાં હશે ત્યાં જઈશું.
હવે જે હોય એને મળીશું અમે તો.
જ્યાં હશે ત્યાં જઈશું.
તો બધા મોર રહી ગયા. બાકી આ સેવા સદન અમારું છે ભાઈ, અમને કોઈ રોકી ના શકે ભાઈ. અને મારો રેકોર્ડ કોઈ મારો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી ભાઈ.
જેમ ભાજપના નેતાઓનો છે, બહુ ચોખ્ખું કહી દઉં છું,
હા, અને મારો ડિસેમ્બરમાં election છે, ટોટલ ખારીજ જ કરી નાખો હવે. કારણ કે તો બધા ચોરના ભાઈ ઘંટી ચોર ભેગા થયા. પ્રજાને કોઈ જવાબ આપનાર કોઈ પ્રતિનિધિ નથી. એટલે આ તો Vadodara માટે શરમજનક વાત કહેવાય.
કહેવાય જ ને.
એટલે અમને જેને મળવું એને મળી લેવા દો ભાઈ, વિરોધમાં.
ઇલેક્ટ્રોનિક છે અને બુટલેગરનો અમારો ઇતિહાસ નથી. અરે ઇતિહાસની વાત છે, અમુક નેતાઓનો છે નથી જ ને.
હા, હવે આ તો આપણો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી ભાઈ, આપણે સભ્ય અને સંસ્કારી લોકો છે ભાઈ. આ અમારો ગુનો છે કે Vadodara માટે ચિંતા કરીએ છીએ. જવાબ તો આલતા નથી મેડમ. એટલે અમે એવું કીધું, મેડમ અમારા Vadodara પર દયા ખાઓ, તમે રાજીનામું આપી દો. પણ હવે એવું લાગે છે કે આખી મંડળી ઉડાઈ દેવી પડે.
આખી મંડળી ઉડાવો.
એટલા બધું ખારીજ કરી દો. મોદીજીને કહો, મોદીજી કે એહસાન કરો, કારણ કે આ તો અમે ચોરના ભાઈ ઘંટી ચોરોને રાજ આપ્યું. મોદીજી, અમે તમને જોઈને છોતરાયા. તમે જ્યારે પેલો ઝુલાકાંડ થયો હતો, તમે આખી નગરપાલિકા કેવી ખંડિત કરી નાખી હતી. તો કોઈ તો એવું ના હોય, આ કોર્પોરેશન કોઈ કોઈના ભરોસે આ રીતે ના મુકાય.
અવાજ તો એવું પડે ને.
કોર્પોરેશન આ રીતે ના મુકાય ભાઈ. આ કરોડો પદ અધિકારીઓ ક્યાં જતા રે? હે, જ્યારે Vadodaraનો અવાજ તમને ફક્ત સવાલ કરવા આવે, તમારી પાસે જવાબ નથી, તમે આખું કોર્પોરેશન જોડીને જતા રહો છો. કોના ભરોસે?
આયા છો ને શું સમસ્યા લઈને તમારી આજે રજૂઆત લઈને આવ્યા છો?
હું Vadodaraની પીડા અને Vadodaraની માંગણી લઈને આવ્યો છું. મેઘરાજા Vadodaraના સંસ્કારી જન પર હમણાં મહેરબાન છે, દયા ખાધી છે. તમે જોયું સુરત ભરૂચમાં વરસાદ કેટલો, આણંદ અમદાવાદમાં વરસાદ કેટલો, પાવાગઢ બાજુ વરસાદમાં Vadodaraને એટલા માટે રાખ્યું કે આ લોકોને જરા સદબુદ્ધિ આવે આ લોકોએ તો ટાયરમાં હવા પૂરવાનું કહી દીધું ટ્યુબોમાં અને તારાપા લેવાનું કહી દીધું, છટકી ગયા. હું હવે પેલા સ્થાયી સમિતિ ચેરમેન દેખાતા નથી. મેયર સાહેબ તો કઈ લખેલું વાંચે છે, અમે આટલા આટલા ફૂટ એવું કોને તમે માટી ખોદી નહીં નાખી, વેચી મારી. તો તમે સિત્તેર ટકા હજુ કામ બાકી રાખ્યું, સિત્તેર ટકા કામ બાકી. તો અમે ખાલી એવું કહેવા માંગે, તમે જ્યારે પ્રજાને જવાબ નથી આપી શકતા તો તમે સત્તા ભોગવવાને લાયક નથી. એટલે અમે માનનીય આદરણીય ક્યાં તમે છોતેરે છોતેર કોર્પોરેટરો તમે રાજીનામા આપી દો, કારણ કે તમે Vadodara ના સંસ્કારો સંસ્કારીજનો સાથે છેતરપિંડી કરી છે. માટે અમે આજે જો આ એકે ના મળ્યા તો અમે માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબને, વડાપ્રધાન સાહેબને નિવેદન કરવા આવ્યા છે કે જેવી રીતે ઝુલાકાંડ, મોરબી ઝુલાકાંડ થયો, તમે આખી નગરપાલિકા ખારીજ કરી નાખીને, એવી રીતે મારું Vadodara ના સેવા સદનના તમામ ચૂંટાયેલા પદ અધિકારીઓને ખારીજ કરી દો. તો તમે છ હજાર બસો પચાસ કરોડનું જે તમે પેકેજ આપ્યું છે એમાં અમારા ત્રણથી ચાર હજાર કરોડ અમારા ગરીબોના બચી જશે. અમારી પણ દયા ખાઓ મોદીજી, દયા ખાઓ. તમને જોઈને બહુ છેતરાયા અમે તો, ચોરોને મોર હચાવવા આપી દીધો, આ લોકોએ પીછા ઉખેડી લીધા. અહીં ગરીબોનું શોષણ થાય છે. કરોડો રૂપિયાના બ્લોકો તો અહીં ગાડી મેદાનમાં પડ્યા છે, નવલખીમાં, આ મેયરના વોર્ડમાં કરોડોના બ્લોકો. અને આ જ બ્લોકોની રાજનીતિ છે. એ બ્લોકોના કારણે પેલા યજ્ઞ શાસ્ત્રીનો પંપ લખાઈ લીધો અને એની કોઈ તપાસ થતી નથી. આવો ગુનો કોઈ સામાન્ય વ્યક્તિએ કર્યો હોત ને તો રિમાન્ડ માંગીને ઊંટ બનાવી દે. હજુ કોઈ સત્ય તથ્ય બહાર નથી આવ્યું અને ચોરો બિંદાસથી રાજ કરે છે. આ અમારાથી હવે નથી દેખાતું. મોદીજી, હવે અમારી પર તો દયા ખાવ. અમે તો તમને નિસ્વાર્થ પ્રેમ કર્યો હતો. આ આખી મંડળી મોદીજી તમે ખારીજ કરી દો. આ લોકો સત્તા કરવાને લાયક નથી. આ લોકો સેવા કરવા નહીં, મેવા ખાવા આવ્યા છે. આ અમારા સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાવા આવ્યા છે. અમારા બાળકો બહેનોને ડુબાડી ડુબાડીને મારી, હવે અમને પૂરમાં ડુબાડીને મારવા માટે આવ્યા છે. હવે દયા ખાઓ મોદીજી, દયા ખાઓ.